Vidyarthi Mitra, તો છેલ્લા લેક્ચરમાં આપણે ખરીફ પાક અને રવિ પાક એવું જબરદસ્ત શીખી ગયા કે હજી આપણને યાદ છે અને વર્ષ પૂરું થાય ને ત્યાં સુધી યાદ રાખવાનું છે. વર્ષ નહીં, આનું આ દસમામાં આવશે ખરીફ પાક ને રવિ પાક. બોલો, હજી જો આ નક્કી કરે જ છે કયું બિસ્કિટ ખાવું ને કયું ન ખાવું. તો આપણે આગળ ભણવાની શરૂઆત કરી દઈએ, એ તો વિચારતો રહેશે. આ લેક્ચરમાં આજે આપણે વિવિધ ખેત પદ્ધતિઓ વિશે વાત કરવાની છે. બરાબર, ઘણી બધી ખેત પદ્ધતિઓ છે. ચાલો તો શરૂઆત કરીએ પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ, કે ભાઈ કઈ કઈ પદ્ધતિઓ દ્વારા ખેત ઉત્પાદન કરવામાં આવે છે, કેવી કેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે કે જેથી કરીને આપણે અનાજ મેળવી શકીએ છીએ. બરાબર છે. તો એની પહેલા એક ભાઈ સવાલ છે, જોઈ લઈએ કે ડાંગરને શિયાળામાં શા માટે ઉછેરવામાં આવે છે? તો યાદ કરો, આપણે શું ભણી ગયા હતા? રવિ પાક અને ખરીફ પાક. રવિ પાક અને ખરીફ પાક. હવે ઈ યાદ છે કયું ક્યાં ક્યાં ઉછેરાય છે, ક્યારે ક્યારે ઉછેરાય છે? બરાબર. તો યાદ કરો કે જે ડાંગર હતું ને એને ક્યારે ઉછેરવામાં આવતું હતું? ચોમાસાની ઋતુમાં. શા માટે? કારણ કે એને વધારે પ્રમાણમાં પાણીની જરૂર પડે. અને વધારે પ્રમાણમાં પાણી ક્યારે હોય ભાઈ? ઓબ્વિયસ છે, ચોમાસામાં. તો હંમેશા આપણે યાદ રાખશું કે જે ડાંગર છે એને વધારે પાણીની જરૂર પડે છે, એટલા માટે એને ક્યારે ઉછેરવામાં આવશે? ચોમાસાની ઋતુમાં જ ઉછેરવામાં આવશે. બરાબર. ડાંગરને વધારે માત્રામાં પાણીની જરૂર પડે છે, તેથી તેને માત્ર ચોમાસામાં જ ઉછેરવામાં આવે છે. જુઓ, તમને આમ બેકગ્રાઉન્ડમાં જો આ બધું દેખાય છે કે ભાઈ ડાંગર છે એને છોપે છે. બરાબર. તો આવી રીતે જો વધારે પ્રમાણમાં પાણી હશે ને તો એનો ઉછેર વ્યવસ્થિત થશે, આપણને નીપજ જે છે એ વધારે પ્રમાણમાં સારી મળશે. એટલા માટે આપણે એને ક્યારે વાવશું? તો કે ચોમાસાની ઋતુમાં વાવી દઈશું. બરાબર છે. તો પાકને ઉછેરવા માટે ખેડૂત દ્વારા અનેક પ્રવૃત્તિઓ સમયાંતરે કરવામાં આવે છે. વારંવાર અલગ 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 પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. તમે જોશો કે આ પ્રવૃત્તિઓ એવા જ પ્રકારની છે કે જે માળી અથવા તો તેને સુશોભનીય વનસ્પતિઓને તમારા ઘર આંગણે ઉછેરવા માટે કરો છો. તમારા ઘરમાં મસ્ત મજાનો ગુલાબનો છોડ વાવ્યો હોય, તમે કેમ એને પાણી પાવ છો, ક્યારેક ક્યારેક જમીનને ઉપર નીચે કરો છો, ક્યારેક ક્યારેક ખાતર નાખો છો, તડકે ઘડીક મૂકી આવો છો. બરાબર. તો આવી જ બધી પ્રવૃત્તિઓ કોના દ્વારા કરવામાં આવતી હોય છે? ખેડૂત દ્વારા. પણ આ પ્રવૃત્તિઓ હોય ને એ કેવી મોટા પાયે કરવામાં આવતી હોય, કારણ કે એક એક વનસ્પતિને પાણી પાવા રે ક્યારે મેળ આવે? તો એના બદલે એને શું કરવામાં આવે? એક ત્યાં સિસ્ટમ રાખવામાં આવશે જેથી કરીને બધાને સમયાંતરે પાણી મળતું રહેશે. આ બધી જ પ્રવૃત્તિઓ આપણે આમાં ભણવાની છે. બરાબર. તો આ પ્રવૃત્તિઓ અથવા તો કાર્યોને શું કહેવામાં આવે છે? ખેત પદ્ધતિઓ કહેવામાં આવે છે.
કે જે ખેતી માટે, વૃક્ષો માટે મહત્વની છે. આવી પદ્ધતિને આપણે શું કહેશું? ખેત પદ્ધતિઓ. જો અહીંયા શું કરે છે? તો કે ખાતર છાંટે છે. પછી અહીંયા જુઓ તો જમીનને સમતલ બનાવે છે, એને ખેડે છે, બરાબર? પછી અહીંયા જુઓ, આ ફુવારો તમને આ નાવા માટે નથી આપ્યો. આ ફુવારાથી શું કરે છે? પાણી છાંટે છે કે જેથી કરીને હવે જો એક સામટું પાણી આપણે છોડી દઈએ તો બીજ બિચારું ક્યાં જાય? તો આ શું કરે છે? ફુવારા દ્વારા પાણી આપે છે. નકર કહે છે કે સર આમ બેહીને અહીંયા નાઈ લ્યો, એટલે નાવા માટે નથી. આ શેના માટે છે? પાણી આપવા માટે. કોને? વનસ્પતિ, બરાબર? પછી આ બેન શું કરે છે? જુઓ તો રોપે છે, બરાબર? તો આવી બધી પ્રવૃત્તિઓ છે કે જે આપણે ભણવાની છે. ચાલો જોઈએ આગળની પ્રવૃત્તિઓ. આગળ થાય. ચાલો, તો જે સવાલ છે કે જે પરીક્ષામાં 2 માર્કમાં પૂછાય છે, કયો? તો કે પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ સમજાવો, જણાવો, બરાબર? જે કાંઈ પૂછે આપણે એ પ્રમાણે જવાબ લખતા શીખી જવાનું છે. જો સૌથી પહેલું શું છે? ભૂમિબેનને તૈયાર કરવાના છે, પછી છે રોપણી કરવાની છે, કુદરતી અને કૃત્રિમ ખાતરો આપવાનું છે, સિંચાઈ છે, નીંદણથી રક્ષણ છે, લરણી છે અને સંગ્રહ છે. સર તમે બોલી ગયા બધી વાત સાચી, પણ કાંઈ યાદ રહ્યું નહીં. યાદ રાખતા શીખવાડી દઉં. જો તમારે શું કરવાનું છે? તો કે સૌથી પહેલા બધાના પહેલા પહેલા અક્ષર લઈ લેવાના છે અને એને આપણે લખી નાખીએ. ચાલો, સૌથી પહેલા શું છે? ભૂ, પછી શું છે? રો, પછી શું છે? કુ, પછી શું છે? સી, પછી શું છે? ની, પછી શું છે? લ, પછી શું છે? સ. અને લસણ આખું યાદ રહી જાય એટલા માટે હું કરી નાખું અણ, બરાબર? તો આને આપણે કઈ રીતે યાદ રાખ્યું? ભૂરો કુસીની લસણ. આવું તો યાદ રહે ને? નો યાદ હોય કેવું, બોલો ભૂરો કઈક કેતો તો એ ભૂરાને યાદ કરીને ભૂરો કુસીની લસણ, આટલું યાદ રાખો એટલે આ બધે બધી પ્રવૃત્તિ જે છે એ યાદ રહી જશે, બરાબર? ભૂ એટલે શું? બોલો ચાલો મારી સાથે, ભૂ એટલે શું? ભૂમિને તૈયાર કરવી. અહીંયા ભૂમિ એટલે શું? જમીન. હો ભાઈ, નકર કહેશે કે ભૂમિને તૈયાર કરવી તો કે આ મસ્ત મજાની લિપસ્ટિક આમ કરશે, નાકમાં આમ નથડી પહેરાવશે, પછી આમ મસ્ત ડાયન જેવા આમ ચોટલા લઈ દેશે. આ ભૂમિબેન નહીં, બરાબર છે? ભૂમિ એટલે શું થશે? જમીન, બરાબર? તો એને તૈયાર કરવી જોઈએ. શા માટે તૈયાર કરવી જોઈએ એ બધી જ ચર્ચા આપણે આગળના ટોપિકમાં કરવાની જ છે કે ભાઈ જમીન જો એકદમ સમથળ હોય તો પાણી વ્યવસ્થિત રીતે જઈ શકે, ટ્રેક્ટર વ્યવસ્થિત ચાલી શકે, ખેતી કરતા કંઈક સેટિંગ થાય. હવે આવી જમીન હોય તો કોણ ખેતી કરી શકે કયો? આમાં ક્યાં પાણી ભરવું? અહીંયા તળાવ થઈ જાય, બરાબર? તો આવી જમીન ચાલે નહીં. એના માટે શું કરવું પડે? જમીનને સમતળ કરવી પડે, મોટા મોટા ઢેફા હોય એને ભાંગી નાખવા પડે, જમીન પોચી બનાવવી પડે, બરાબર? આવી બધી જ વસ્તુઓ કરવી પડે, એ આપણે વાત કરશું. ચલો, રો એટલે શું થશે? રોપણી, બરાબર? કુ એટલે કુદરતી અથવા તો કૃત્રિમ ખાતર આપવા, સી એટલે સિંચાઈ, સિંચાઈ એટલે ટૂંકમાં જમીનને પાણી પૂરું પાડવું. વૃક્ષો જે વાવેલા છે જમીનમાં એને શું કરશું? પાણી પૂરું પાડશું. ચલો, ની એટલે શું થશે? તો કે નીંદણથી રક્ષણ મેળવવું પડશે. આ નીંદણ શું છે એની વાત કરશું. લ એટલે શું થશે? લણણી, તો કે જે પાક ઉગેલો છે એને આપણે કાપવો તો પડશે ને, બરાબર? પછી સ એટલે વ્યવસ્થિત એનો સંગ્રહ કરવો પડશે. અને આ અણફેણનો અણદ આપણે શોખનો જ લગાડ્યો હતો. તો આવી રીતે ભૂરો કુશીની લસણ યાદ રાખશો એટલે તમને આ ટોપિક જબરદસ્ત યાદ રહી જશે. તમારી ચોપડીની બાજુમાં પેન્સિલથી લખી જ નાખજો. શું લખશો? ભૂરો કુશીની લસણ. રેડી? ચલો ફરીથી મારી હારે એકવાર બોલી જાઓ પહેલેથી. ભૂમિને તૈયાર કરવી, રોપણી અથવા તો વાવણી, કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું, સિંચાઈ, નીંદણથી રક્ષણ, લણણી, સંગ્રહ. બરાબર? આપણે ક્રમમાં જ યાદ રાખી લેવાના, બરાબર છે? તો અહીંયા સુધી રાખીએ. શું શીખ્યા લેક્ચરમાં? તો કે પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ. જો 2 માર્કમાં પૂછે ધડાધડ લખી નાખવાની, ભૂરો કુશીની લસણ, બરાબર છે? ચાલો ફરી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.